તો ફાઇનલી ડાયરો આપણે ખાંડીએ નાવા આવી ગયા છે અને આ બધાને બતાય. આમાં ઓલો આવ્યો છે ઠેઠ ગુંદાળાથી નાવા.
હા ભાઈ બેન, આખો ગુંદાળા ના આવ્યો.
નાવું છે પણ ફાટે છે.
આ છે આ વ્લોગર નો ભાઈ.
આ છે ધૂલો અને નાવું તો છે પણ કુવામાં પાણી ઊંડું વહી ગયું છે એટલે ફાટે છે ભાઈની. કા ધૂલા, પાણી ઉપર આવે તો પડવાનું છે. અને આ છે ભતું. હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ કુવામાં નાવા અને ગુંદાળાથી આવ્યો છે થીગડ એટલે કે દર્શન, એને નાવા પાડવાનો છે. પણ આ કુવામાં પાણી વહી ગયું છે ઊંડું એટલે કઈ ભાઈ પડતા નથી, ભાઈની ફાટે છે. અને સામે ઝપો છે, ઝપો આમ લે રહ્યો. હાલે ઓય ઈનો હાલે એ ઝપા, તને માના આમ નો પડી ને તો હવે આયો એને પાડવાનો છે જ.
એટલે એ બહાર નીકળશે ઝપા પડી.
હા હા હવે એ એ બે પાંચ મીટર જ રહ્યો.
એટલે આખો સલકાઈ જાય કુવો. હાલે હાલે, પાણી વહી ગયું છે ઊંડું અને ઓલા લોકમાં હતું ફૂલે ફૂલ સલકાતું હતું અને આજકાલ નામાં હેલું કઈ નહીં ગયો ને. હાલે તાર પડવાનું છે કે નહીં મિલા?
નહીં હો.
હાલે ટિકટ પડ.
હાલો હાશું પડે
હે હે હે,
વાહ દાદા વાહ,
પાણી ઉડ્યું ભાઈ, વોટરપ્રૂફ છે ને.
હા વોટર
ઠીક હે, ઓર્ડર પ્રૂફ લાવો તો ઠીક નહીં.
રૂમાલ માન માંડ આવ્યો.
અમારા ભાઈ દર્શન આવી ગયા છે, તો એમને કઈ નાહવાનું છે નહીં. આ હવે ઠેકડો મારી રહ્યા છે જયપાલભાઈ, જો એ ભાઈ એમ પૂરું કરો એમ ન હાલે ને. હાલો હાલો.
હવે પડવાનું છે આપણે ઓવડી માથે જ એક ઠેકડો મારવાનો છે. ચલો ને આ કુવો આખો સલકાઈ ચાલે.
આ કોણ છે એલા? ઓ હાજી.
એમ બારો નીકળી આવે ને
એટલે આમ માથે ચડવા દે.
અહીંયા આને બારો નહીં નીકળવા દેવાનો હોય.
તે બહાર ભલ ના નીકળતો, હાથ તો મૂકવા દે.
હાલ દસા ખાવા.
આવું આવું
હાલ તારો બાપ મેલ દે અહીંયા હાથ મેલ દે.
તો આમ હરખો થવા દે મને. ના હોય જા કાઢે.
ફાઇનલી મહિલો જાય છે નાવા. હા હા, પટ તમ તારે પાટે છે, તરતા નથી આવડતું ભાઈને. હવે મેક દે મેલા, એક વાર મેક દો ખાલી, એક વાર મેક દે, એક વાર ખાલી મેક એલા, એક વાર ખાલી મેલા મેક દે. હલે માર ઠેકડો માર.
હાલો ને.
માથું તો પલાળ તું, માથું તો પલાળ. આવી ગયો છે ધૂલો નાવા. થીગડા, એક ઠેકડો માર, એક માર ઠેકડો. હાલે જપા, હાલે હાલે, હું એક ઠેકડો મારી દઉં. પકડ, સલું છો.
હાલે હું નાયો એમ નાઈ નાખ ને ભાઈ. હાલ હવે મારો ભાઈ.
ઓય થીગડ, તું ત્યાંથી એક ધક્કો ખાધો છે.
ઓય સુમા ક્યાં ભાગ્યા?
હવે ત્રણ ઈટ બાકી રહી છે.
ઓય ફાંકા મારી માને.
આ મહિલો પીડો છે નાવા. ત્રીજી આખી ડૂબી ગઈ છે સોથી. હલા જપા નાવા.
ઓય નહીં ઉપાડતો, નહીં ઉપાડતો.
આ અમારા જદો છે, તમે જોઈ શકો છો. હલે પીડે.
હવે ત્રણ ઈટ બાકી રહી છે. આ દંડો પકડ રાખજો એલા.
હા ભાઈ, હાથ પકડ્યો છે લા ભાઈ. હા, એક હાથ મારો પકડ, એક દંડો પકડ, એક દંડો પકડ, એક મારો હાથ પકડ, મારો હાથ.
આ પીડો હો થીગડ.
એટલે આ હાથ પકડી બીજું લઈ ગયો બસ. થોડોક દુખ. હા બસ.
ઠીક લાગે.
બાપા, માથું ડુબાડ, માથું ડુબાડ થોડું, માથું ડુબાડ દે.
હાલે ને ભાઈ તો
મેં પકડ્યો તમ તાર ભાઈ, થોડો જવા દે.
પકડ, હાથ પકડ.
હા, હાથ પકડ્યો છે તારે.
આ જપા પડાલ.
હાલ હાલ હાલ
ફાટી ફાટી એ એનો ફાટી.
આ તો જો જપો જાય છે.
હાલ, થોડુંક માથું ડુબાડ, માથું ડુબાડ થોડું, માથું ડુબાડ દે.
આ કે ઘડિયાળ કાઢી જપા.
આગુરે આગુરે બાકી.
બહાર નીકળ્યો છે હવે.
બસ ને. હાલે વાંધો રે, મારો દંડો પકડો.
જો કેટલી ભરાઈ ગઈ છે.
હાલે
છેલ્લી
એટલે ભાઈ એમ ઠેકડો ન મરાવતો, મને નથી આવડતું તારો.
છેલ્લી બે રહી.
એક ભરાઈ પછી
મહિલો જાય બીજી વાર.
હાલો, ઓય પડવાનો હમણે.
હું પડવાનો અહીંયા જાય કોઈ નહીં આવે યાર, બૂમ લેરાડો.
નાકમાં ઘરી ગયું પાણી.
કોઈ એટલું બધું આ કોઈ તરૈયા નથી એવડો મોટો.
એક વાર નવા દે, એક વાર,
મને નથી આવડતું આ બાપ, તોય હું પડું છું.
એક વાર, એક વાર આગળ.
ઘડીક લે, ઘડીક લે મને.
પીડો.
હાલે ડૂબકી માર.
હલો પડો.
આમ આખો
એ ગયો.
તને નહીં જવા દઉં હું તો.
આ બીજો જલ પરો
ના, હું નહીં જવા દઉં તને તારો બાપ, હું મુંજાય.
છે ને બે હરખીના.
બસ હવે.
એ જે હમણાં ધરતા નહીં આવડતો તોય હું ધૂપવા મારું.
પકડ્યો
પકડ્યો.
પકડ્યો છોકરા.
હાથી નીકળ જાય પાણીમાં.
ઉભા રહેજો, ઠેકડો મારવા જો.
ડેટ કો પતાળ્યો.
હજી એક, હજી એક.
હાલ મારો લે.
આ તો ઝપો મારે છે ધુપકો.
હા જપા.
તો ફાઇનલી મિત્રો, આપણે વી આવ્યા છીએ નાઈને અને ખોડિયાર મંદિરે ડાયરેક્ટ વી આવ્યા છીએ. આ ગાવું જાય છે, હવે ગાવુને બાંધી દેવી. બાપુએ ગાવુને છૂટી કરી દીધી છે, ખોલી મૂકી છે, એટલે ગાવુને હવે બાંધવાની છે. એટલે પછી ગાવુને દોઈ નાખવી. મિત્રો, પહેલાં તમે ખોડિયાર માના દર્શન કરી લો. આ છે ખોડિયારમાં, પીપળી જનડા ધામ ખોડિયાર માનું મંદિર છે. એકવાર મુલાકાત લેવા આવો, ખૂબ જ સરસ મંદિર છે. તો આપણે અહીંયા બેઠા છીએ અને ડીગભાઈ ગાવું બાંધે છે, જોઈ લો. હાલો, પછી ગા દોઈને તમને મળ્યા. તો મિત્રો, પછી આપણે ગાવું દોઈને સીધા વી આવ્યા હતા ઘરે. વ્લોગ કાંઈ બનાવ્યો નતો અને આપણે આવી ગયા ડીગભાઈના ઘરે. જુઓ, સામે ડીગભાઈ ગાવું દોવે છે અને આ છે એની જર્સી ગાવું. અને જુઓ મિત્રો, આ છે એનો માનરાજ ઘોડો, વછેરો છે એ તો. અને ડીગભાઈ અહીંયા ગા દોવે છે. આ બીજા જર્સી ગાવું છે બધી. આ છે રોકી કૂતરો, જોઈ લો તમે. સામે વછેરો બાંધ્યો છે માનરાજ, પંચકલ્યાણી વછેરો છે મિત્રો. આ છે માનરાજ ઘોડો, દીપભાઈનો ઘોડો છે, જોઈ લો. અને આ છે રતન ઘોડી રાજભાઈની મિત્રો. તો ફાઇનલી મિત્રો, આપણે વી આવ્યા છે ઘરે. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી જણાવી દેજો. આવા જ નવા નવા વ્લોગ આપણી યુટ્યુબ ચેનલમાં આવતા રહેશે, એટલે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.